કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. લગ્ન ફટાણું સરસ સુંદર હું લઈને આવી છું કે શેર લાવો મેથીને શેર લાવો ગુંદ, તેના બનાવો લાડવા. ખાઈ ગયા રંજનબેન અને ફૂલી ગયું એમનું પેટ, એ ફટાણું છે. જો મારું તમને ફટાણું ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. શેર લાવો મેથી ને શેર લાવો ગુંદ, તેના બનાવો લાડવા રે મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? ખાઈ ગયા રંજનબેને ફૂલી ગયું પેટ. મંગાવો ત્રાજવાને મંગાવો બાટ, તોલી જુઓ પેલા રંજનબેનનું પેટ મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? તૂટી ગયા ત્રાજવાને રહી ગયા બાટ, ફૂટી ગયું પેલા રંજનબેનનું પેટ મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? શેર લાવો મેથીને શેર લાવો ગુંદ, તેના બનાવો લાડવા રે મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? ખાઈ ગયા સોની બેનને ફૂલી ગયું પેટ. મંગાવો ત્રાજવાને મંગાવો બાટ, તોલી જુઓ પેલા સોની બેનનું પેટ મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? તૂટી ગયા ત્રાજવાને રહી ગયા બાટ, ફૂટી ગયું પેલા સોની બેનનું પેટ મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? શેર લાવો મેથી ને શેર લાવો ગુંદ, તેના બનાવો લાડવા રે મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? ખાઈ ગયા ભારતીબેને ફૂલી ગયું પેટ. મંગાવો ત્રાજવાને મંગાવો બાટ, તોલી જુઓ પેલા ભારતીબેનનું પેટ મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? તૂટી ગયા ત્રાજવાને રહી ગયા બાટ, ફૂટી ગયું પેલા ભારતીબેનનું પેટ મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? શેર લાવો મેથી ને શેર લાવો ગોંદ, તેના બનાવો લાડવા રે મારા લાડવા રે તને ખાઈ ગયું કોણ? કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.